તો મિત્રો, કોઈ પણ ઓપરેશન શરૂ કરતા પહેલા અમે કેટલી તૈયારી કરીએ છીએ એના વિશે આજે તમને માહિતી આપીએ. તો કોઈ પણ ઓપરેશન પહેલા અમે જે કપડાં પહેરતા હોઈએ છીએ, એ રૂટીનમાં જે કપડાં પહેરતા હોઈએ છીએ તે કાઢીને એકસો ત્રીસ ડિગ્રી ટેમ્પરેચરે ગરમ કરેલા કપડાં કે જે સ્પેશિયલી ઓપરેશન થિયેટર માટે બનાવેલા હોય છે એ પહેલા પહેરવામાં આવે છે. એના પછી બૂટ તમે જોઈ શકો છો, સ્પેશિયલી ઓપરેશન થિયેટર માટે યુઝ થતા ઇમ્પોર્ટેડ શૂઝ કે જેની અંદર કોઈ પણ ચામડીનો ભાગ બહાર દેખાતો નથી, જેથી કરીને ઇન્ફેક્શનની સમસ્યા ઓછી થઈ જતી હોય. તો આ પ્રકારના બૂટ અને આ પ્રકારના સૂટ આ પહેરીને ઓપરેશનની શરૂઆત કરવામાં આવે છે. જો, અને આ કપડાં પહેર્યા પછી આ રીતનું સ્પેશિયલ ટાઈપના કેમિકલથી હાથ આંગળીથી ચાલુ કરીને આમ સુધી હાથને ત્રણ મિનિટ સુધી આ રીતે ધોવામાં આવે છે. તો હાથને આંગળીથી લઈને ઉપર સુધી સંપૂર્ણપણે પાણીથી ધોઈને આ રીતે નો ટચ ટેકનિકથી ઓપરેશન થિયેટરમાં પ્રવેશ કરવામાં આવે છે. આ હવે તમે જોઈ શકો છો, આ હાથ સંપૂર્ણપણે ઓપરેશન માટે તૈયાર છે કે જેમાં કોઈ પણ પ્રકારના બેક્ટેરિયા નથી. તેમ છતાં પણ અમે આટલું કર્યા પછી સ્પેશિયલ ટાઈપનું કેમિકલ કે જેને સ્પિરિટ કે આલ્કોહોલ કહીએ તેનાથી હાથને હજી પણ બીજી વખત ધોવામાં આવે છે. સો પેલા બીટાડીનથી અને પછી સ્પિરિટથી હાથને સંપૂર્ણપણે ધોયા પછી જ તમે જોઈ શકો ઓપરેશનમાં પહેરવા માટેનું ગાઉન પહેરવામાં આવે છે. આ જે ગાઉન જે છે એ ઓપરેશનમાં વપરાય છે, જે એકસો ને ત્રીસ ડિગ્રી ટેમ્પરેચરે ગરમ કરેલું ગાઉન છે. એ ગાઉન અમે નો ટચ ટેકનિકથી આવી રીતે પહેરતા હોઈએ છીએ. આટલી હાથ સફાઈ કર્યા પછી દરેક ઓપરેશનમાં અમે નવા ગ્લવ્સ વાપરતા હોઈએ છીએ. તમે જોઈ શકો છો, આ ડિસ્પોઝેબલ ગ્લવ્સ તમારી સામે ખોલે છે અને દરેક ઓપરેશનની અંદર અમે નવા ગ્લવ્સ વાપરીએ છીએ. આ ગ્લવ્સ વાપરીને પછી અમે એક ઓપરેશનમાં વપરાયા પછી અમે ફેંકી દેતા હોઈએ છીએ. આ રીતે નો ટચ ટેકનિકથી ગ્લવ્સને પહેરવામાં આવે છે. પછી દરેક ઓપરેશનમાં અમે લેસર મશીન જે ખોલતા હોઈએ છીએ એની અંદર જે વપરાતો પ્રોબ જે છે એ નવો ખોલતા હોઈએ છીએ. ખોલો, આ રીતે આખું નવું પેકેટમાં ખોલીને તમે જોઈ શકો છો, નવે નવું ખોલ્યું છે અને એને પછી વાપરવામાં આવે છે. આટલી તૈયારી કર્યા પછી જ દર્દીના શરીરમાં આ રીતે ચેકો મૂકવામાં આવે છે.